નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેના લાઈવમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યાર સુધી સ્પાર્ક ટુડેના પ્લેટફોર્મ પર અમે આપના સુધી તમામ જે ગુજરાતી મૂવી હોય, ગુજરાતી મૂવીના તમામ જે સ્ટારકાસ્ટ છે તેમને અમે આપના સુધી તેમની સાથે જે ચર્ચા કરતા હોય છે, વાતચીત કરતા હોય છે, ગુજરાતી મૂવી વિશે અમે આપના સુધી તમામ જે ઇન્ફોર્મેશન હોય છે પહોંચાડતા હોય છે. આજે દર્શક મિત્રો, હું વાત કરી રહી છું ગુજરાતી મૂવી રામ ભરોસે આવતીકાલે રિલીઝ થવાની છે અને તેને જ લઈને રામ ભરોસે મૂવીના તમામ જે સ્ટારકાસ્ટ છે અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે. રામ ભરોસે મૂવીની જો દર્શક મિત્રો હું વાત કરું તો એક સૌરાષ્ટ્રની જે અંતરિયાળ ગામો હોય છે તેના ઉપર બેઝ છે કે ત્યાંનું એક યુગલ, એક યુવક યુવતી કે જેમના વિશે લવ સ્ટોરી તે બંને વચ્ચે થાય છે. આ જે સ્ટોરી છે તે માટે થઈને આખું રામ ભરોસે મૂવી છે, ઘણા બધા વળાંક આવે છે. શું વળાંક આવે છે તે તો હવે આપણે સ્ટારકાસ્ટ પાસેથી જ જાણશું. એમના જે પ્રોડ્યુસર છે તે પણ અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે. તો આપનું સ્વાગત છે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર. તો દર્શક મિત્રો, અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે રીવા રાજ, ધૈર્ય ઠક્કર, નિલેશ પરમાર અને કેતન રાવલ કે જેઓ પ્રોડ્યુસર છે. તો સૌથી પહેલાં તો હું આપને જ પૂછવા માંગીશ, આ મૂવી વિશે શું કહેશો દર્શક મિત્રોને?
જી, રામ ભરોસે જે મૂવી છે એ ગીરના એક ગામડામાં બનતી વાર્તા છે, જેમાં તમે કીધું એમ કે એક યુગલની વાર્તા છે, કુમળી વયમાં પાંગરતા એક પ્રેમની વાર્તા છે. અને એટલે મારું જે કેરેક્ટર છે એનું નામ છે કેસર અને ધૈર્યનું જે કેરેક્ટર છે એનું નામ છે કેશવ, અને આ બંને પ્રેમમાં છે.
જી
હવે વાત એવી છે કે ગામડા ગામમાં છે ને બહુ અમુક ચુસ્ત રીતે રહેતા ટેવાયેલા હોય લોકો, અને આવી સિચ્યુએશનમાં એવું છે કે પછી જે કમ્યુનિકેશન છે એ બધું ચિઠ્ઠીઓ થ્રુ કે ઈશારો ઈશારોમાં થાય છે.
જી જી જી
અને એક દિવસ અમને થોડો એકાંતનો સમય મળે છે અને એમાં એક ભૂલ થઈ જાય છે અમારાથી, અને જ્યાંથી પછી જે કદાચ જો ટ્રેલર પણ યુટ્યુબ પર અવેલેબલ છે, જો તમે જોશો તો તમને આઈડિયા આવશે જ કે ત્યાંથી પછી શું થાય છે એ જોવું જ રહ્યું.
જી
અને પછી અમે શું કરીશું એ શું રામ ભરોસે છે કે કોના ભરોસે છે, એના માટે ફિલ્મ કાલે રિલીઝ થાય છે, એટલે કે 19 જુલાઈ, 19th of જુલાઈના.
જી જી બિલકુલ, એટલે એક સસ્પેન્સ ક્રિએટ કરી દીધું છે કે દર્શક મિત્રો શ્યોર આવતીકાલે પહોંચી જ જાય થિયેટરમાં જોવા માટે કે શું છે.
જી બિલકુલ, બિલકુલ.
જી, હવે જણાવશો કે આ ઇન્ડસ્ટ્રીમાં કેટલા ટાઈમથી છો અને આ મૂવી મતલબ ફર્સ્ટ મૂવી છે કેવી રીતે છે?
જી, એટલે હું થિયેટર બેકગ્રાઉન્ડથી આવું છું. નાટકો છેલ્લા ઓલમોસ્ટ 10એક વર્ષથી કરું છું. હું નાઇન્થમાં હતી ત્યારથી કરું છું. એટલે આમ જોવા જાય તો એક્ટિંગ 10 વર્ષથી કરું છું. ફિલ્મો છેલ્લા 2 વર્ષથી કરું છું. સપોર્ટિંગ રોલમાં આની પહેલાં ફિલ્મો કરી છે, Kutch Express, Bushirt T shirt, Samandar. પણ આ પહેલી એવી ફિલ્મ છે જેમાં મારો મેઇન રોલ છે, એટલે એ રીતે આ ફિલ્મ માટે એક્સાઇટમેન્ટ ઘણું બધું.
જી, તો અત્યાર સુધી જે મૂવી કરી અને આ મૂવી કરી, શું ડિફરન્સ લાગ્યો?
I think જવાબદારી તો વધી જ જાય ડેફિનેટલી, કારણ કે તમે સપોર્ટિંગ રોલ હો અને મેઇન રોલ હો તો એમાં ઘણો ફેર છે. ફિલ્મનો ભાર ખાસો એવો કદાચ તમારા ખભે આવી જાય છે. પણ સાથે સાથે કચ્છ એક્સપ્રેસ કે બુશર્ટ ટી શર્ટ મોડર્ન વાર્તાઓ હતી જે કોઈ સિટીમાં બેઝડ હતી, જ્યારે કે રામ ભરોસે છે એ એક ગામડાની વાર્તા છે. તો એ રીતે બોલચાલ, કોસ્ચ્યુમ્સ, સાયકોલોજી એક કેરેક્ટરની એ ઘણી ડિફરન્ટ હતી બીજા કેરેક્ટર્સ કરતાં.
જી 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 બિલકુલ. આપ જણાવશો કે આ ઇન્ડસ્ટ્રીમાં કેટલા ટાઈમથી છો અને આ મૂવીમાં એવું શું સ્પેશિયલ લાગ્યું?
જી જી. મારો જે ડેબ્યુ છે એ 2021માં થયો હતો. ઓહો ગુજરાતી કરીને એક ઓટીટી પ્લેટફોર્મ હતો. સો એના પર એક ટ્યુશન કરીને સિરીઝ આવી હતી, જેમાં એઝ અ લીડ મેં પરફોર્મ કર્યું હતું.
જી
તેના પછી 2023માં અમને રામ ભરોસે મળી. રામ ભરોસે માર્ચમાં શૂટ થઈ હતી 2023ના, અને એના પછી અમને સમંદર મળી કે જે રામ ભરોસેની પહેલાં રિલીઝ થઈ ગઈ.
જી.
સો આ ડેબ્યુ ફિલ્મની જગ્યાએ સમંદર મારી ડેબ્યુ ફિલ્મ થઈ ગઈ.
ઓકે.
અને હવે રામ ભરોસે આ વર્ષે આવી રહી છે, જેને ચૂઝ કરવાનું મેઇન એ કારણ હતું કે આ જે કેરેક્ટર છે કેશવનું, એ ગામડાનો એક વ્યક્તિ છે, ખેડૂત છે. તો આવી જે ગામડાની બધી જે વાતો હતી એ મેં ક્યારે મારા પરિવારના વડીલોના મોઢે પણ નથી સાંભળી કે લોકો ગામડામાં આવું આવું કરતા હતા, કારણ કે મારા પરિવારમાં કોઈ ગામડાનું છે નહીં.
જી
સો બહુ જ ઇન્ટરેસ્ટિંગ મને લાગ્યું કે હું ત્યાં મને જવા મળે, ત્યાંના લોકો વચ્ચે રહેવા મળે, ત્યાંના વાતાવરણથી યુઝ ટુ થવા મળે, ત્યાંની વાત લોકોને કહેવા મળે.
જી
સો એ મને બહુ જ બહુ જ એટ્રેક્ટ કર્યું. અને કારણ કે હું અમદાવાદમાં જ બોર્ન એન્ડ બ્રોટઅપ છું અને સો મને કાઠિયાવાડી આવડે નહીં, એટલે કાઠિયાવાડી એઝ અ ચેલેન્જ પણ મને ખૂબ જ ઈચ્છા હતી કે હું ટ્રાય કરું.
જી જી જી
સો વેરી ફર્સ્ટ ફિલ્મમાં મને આટલા બધા ચેલેન્જીસ મળે, સો મને મારું ઘડતર થોડું ફાસ્ટ થાય નોર્મલ કરતાં.
જી જી. તો રીલ લાઈફ અને રિયલ લાઈફ એકદમ ડિફરન્ટ જેમ કે કીધું, તો શું લાગ્યું કે આ એક લાઈફ સારી છે?
જી.
આમ તો કહી શકાય ને કે ભલે ગમે એટલું મોડર્ન આ થતી જાય છે લાઈફ, પણ જે પહેલાંની લાઈફ હતી ને એ બિલકુલ સારી હતી, વધારે સારી હતી.
એમ તો હું પોતાને એ સમયમાં જ રાખવા માંગીશ, કારણ કે કેટલાક એવા અનુભવો હતા અમારા ગામડાના, જેમ કે રાતના ખુલ્લા આકાશમાં તારાઓની નીચે ખાટલા પર તમને સૂવા મળે, ગામડાનું જે ભોજન છે, પેલું આખા રીંગણાનું શાક, આખા લસણનું શાક, સેવ ટામેટાં અને બાજરીનો રોટલો ને બધું.
જી જી. બિલકુલ નેચરલ. જી જી
સો આ બધા બહુ જ નવા અનુભવ હતા મારા માટે.
જી
અને ત્યાંનું કલ્ચર, ત્યાંની જે શુદ્ધતા મહેસૂસ થતી હતી મને, એ તો 100% સિટી કરતાં બેટર છે.
જી બિલકુલ. જી, જણાવશો તમે આ ઇન્ડસ્ટ્રીમાં ક્યારથી છો અને જેમ કે આ વાત કરી કે બિલકુલ આ ગામડાની લાઈફ કે આ સૌરાષ્ટ્રનો એકદમ અંતરિયાળ વિસ્તાર છે, તો ત્યાંના લોકો સાથે પણ કનેક્ટ કર્યું હશે, ત્યાંના લોકો સાથે વાતચીત કરી હશે, ત્યાંની જે લાઈફસ્ટાઈલ જેમ કે હમણાં વાત કરી, શું લાગ્યું?
પહેલાં તો તમારા પહેલા સવાલનો જવાબ આપું કે હું 2013માં જ્યારે હું કોલેજમાં એડમિશન લેવા ગયો અને ત્યાં જ નાટકો જોયા HK arts college અમદાવાદની અંદર, અને ત્યાંથી જ મને એવું થયું કે મારે આવું કંઈક કરવું છે લાઈફમાં એમ.
જી જી
અને ત્યાંથી જ હું નાટકોમાં જોડાયો અને ત્યારથી 2013થી અત્યાર સુધી હજી થિયેટર નાટકો કરી રહ્યો છું, શીખી રહ્યો છું.
જી
અને એ જ સમય દરમિયાન અલગ અલગ ફિલ્મોના ઓડિશન્સ શરૂ થયા, તો એ ઓડિશન્સ આપતા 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 ફિલ્મી કરિયર શરૂ થયું મારું અને હવે રામ ભરોસે સુધી પહોંચ્યા છીએ.
જી.
બાકી ગામડાની વાત જે છે ને, તો સૌરાષ્ટ્રની વાર્તા જ્યારે હોય છે ને, તો હું બહુ જ પહેલેથી આમ વાંચનનો શોખીન, જેમાં એ સૌરાષ્ટ્રની એટલે આમ રસધાર, મેઘાણી, કમા મુનશી, Gujarat નો નાથ હોય કે પાટણની પ્રભુતા હોય, તો મને બહુ ફેસિનેટ કરતું હતું આ કલ્ચર કે યાર આ પ્રકારના કેરેક્ટર્સ એ બધા મને બહુ અટ્રેક્ટ કરતા હતા.
જી જી
અને સમહાવ હું હવે એ પ્રકારના કેરેક્ટર કરવા ગયો અને એ જ જગ્યા કે એ વિસ્તારને જાણવા મળ્યું, તો હા, એ જે લખાણ છે એ ક્યાંક ને ક્યાંક ફલીભૂત થયું છે. મને દેખાઈ રહ્યું છે કે જેમ પેલું કહેવાય છે ને કે કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડ ભગવાન, મારો મોળો થા મહેમાન તો તને સ્વર્ગ ભૂલાવું સાંભળા.
જી જી જી
તો ખરેખર કાઠિયાવાડમાં એ મીઠાશ છે, લોકોનો આવકાર છે, પ્રેમાળ લોકો છે.
જી
યસ.
જી બિલકુલ. જેમ કે અમિતાભ બચ્ચન પણ અત્યારે તો એનું કરે છે પ્રમોશન કે કુછ દિન તો ગુજારી Gujarat મેં.
હા હા,
બિલકુલ સાચી વાત છે. તો તમે પ્રોપર અહીંયાથી જ છો?
હું અમદાવાદથી છું.
ઓકે, તો તમે પોતાની લાઈફને અને આ તમારું જે કેરેક્ટર છે, શું લાગે છે, સિમિલર છે કે?
આમ તો ઘણા બધા ડિફરન્સ છે કેરેક્ટરમાં અને મારી લાઈફમાં, પણ હું બહુ બધી વસ્તુઓ રિલેટ કરી શકતો હતો. જેમ કે મારું જે કેરેક્ટર છે ને, બહુ મસ્તીખોર કેરેક્ટર છે.
જી
હા, એટલે ગમે ત્યારે દોસ્તની ખેંચવાની આ તે એવું બધું. તો એના કારણે જ્યારે તમે કોઈ દોસ્તનો રોલ પ્લે કરો છો ને, તો તમારી લાઈફની અંદર તમારા દોસ્ત એવા હોય જ છે કે જેની સાથે તમે બહુ જ મસ્તી કરતા હોય. તો બસ અમારી બહુ એ મસ્તીખોર મિત્રતા તમને ફિલ્મમાં જોવા મળશે.
જી જી બિલકુલ. તો આ જ્યારે શૂટ થતું હતું, કેવી રહ્યું હતું ત્યાંનો ટાઈમ, શું કેવો રહ્યો હતો?
અરે બહુ મજા પડી છે. મેં હમણાં જ જે વાત કરી એમાં જ મેં કહી દીધું છે કે લોકો એટલા વેલકમિંગ છે.
હા, એકદમ શું કહેવાય, ખુલ્લા મનના, એકદમ મોટા મનના એકદમ હોય છે અને એકદમ લાઈફ ત્યાંની, એકદમ ગામડાની લાઈફ એકદમ અલગ જ હોય છે, એન્જોય કરવાની ગમે આપણને.
અને હા હા. હમ હમ.
જી જી, આપ જણાવશો?
કે અત્યાર સુધીમાં મૂવી બનાવી અને જો આ મૂવી બનાવી છે તો આવું સૌરાષ્ટ્રના બેઝ પર આવી રીતથી મૂવી બનાવવું કેવી રીતે એવો આઈડિયા આવ્યો કે હું આવી રીતે કંઈક મૂવી બનાવું?
સૌથી પહેલાં રીઝન તો એ હતું કે સબ્જેક્ટની રિક્વાયરમેન્ટ હતી કે એક ગામડું હોવું જોઈએ અને મેં તો અગર ગામડું છે તો મારું ખુદનું વતન છે એ સાસણ પાસે ઉના ગામ છે, તો મેં તો ગીરનું ગામડું કેમ નહીં?
જી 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 બિલકુલ.
અને ડિરેક્ટરે જ્યારે રેકી કર્યું તો એમને પણ લાગ્યું કે નહીં, પરફેક્ટ છે, આ ગામમાં જ આપણે શૂટ કરીએ, કારણ કે તેની જે નેચરલ વસ્તુઓ છે બધી, ત્યાંની ગ્રીનરી છે ને જંગલ છે, તો એને એટ્રેક્ટ કરી ગયો કે હા, આપણા સબ્જેક્ટમાં બેસે છે તો બેસ્ટ છે કે આપણે અહીંયા સાસણમાં શૂટિંગ કરીએ, એટલા માટે.
જી, તો આ મૂવીને લઈને કાલે, આવતીકાલે ટ્રેલર લોન્ચ થાય છે, મૂવી લોન્ચ થાય છે, તો ટ્રેલરને લઈને લોકોનો કેવો રિસ્પોન્સ?
બહુ જ સારો રિસ્પોન્સ છે. એટલે ટ્રેલર પ્લસ અમે એક આદિત્ય ગઢવીનું એક સોંગ છે, ટાઇટલ સોંગ છે, રામ ભરોસે, એ સાંભળીને લોકો એટલા ઉત્સાહિત છે અને અમને મેસેજીસ કરે છે, અમને ફોન કોલ્સ કરે છે કે ક્યારે રિલીઝ થાય છે, અમારે મૂવી જલ્દી જોવી છે.
જી
એટલે બધા બહુ ઉત્સાહિત છે એ ટ્રેલર અને ટીઝર જોઈને અને સોંગ જોઈને.
જી બિલકુલ. આમાં એક ગરબો પણ છે, I think મેં એમાં જોયું છે, મને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું, કેમ કે આ મેઇન તો આપણું એ જ છે કે ગુજરાતી આપણે ગરબો, ફોક સોંગ, અને લોકો એનાથી વધારે ઇન્ટરેક્ટ પણ થાય છે, બધાને ઇન્ટરેસ્ટ પણ આવે છે મૂવી જોવાનો.
yes યસ, એક્ઝેક્ટલી.
તો એને લઈને શું કહેશો કે ગરબા જે મેઇન છે, આમ તો સ્ટારકાસ્ટ ગુજરાતી જ છે તો એટલું બધું નહીં, પણ ગરબાને લઈને શું આજે સોંગ બનાવ્યું ત્યારે શું લાગ્યું?
ગરબા પણ એકચ્યુઅલી રિક્વાયરમેન્ટ જ હતી સબ્જેક્ટની અને ગરબો બનાવ્યો અને જે કેદાર ભાર્ગવે ફર્સ્ટ ટાઈમ મને ફર્સ્ટ ડ્રાફ્ટ મોકલ્યો સોંગનો, તો મને સોંગ એટલું એટ્રેક્ટિવ લાગ્યું, એટલું સરસ લાગ્યું, એટલું કર્ણપ્રિય હતું કે અમે લોકો બધા પહેલાં જ પહેલાં વર્ઝનમાં ખુશ થઈ ગયા કે બહુ સરસ.
જી
અને ખબર પડી ગઈ હતી કે નેક્સ્ટ નવરાત્રિમાં ટ્રેન્ડિંગમાં હશે, દરેક નવરાત્રિમાં આ સોંગ વાગશે એ ખબર હતી.
જી
એટલા માટે અમે સ્પેશિયલ એ સોંગમાંની કોરિયોગ્રાફી મેં તો કોઈની પાસે નથી કરાવી, જે ઇન્ડિયાની one of the best choreographer છે કૃતિ મહેશ, જે સંજય લીલા ભણસાલીની ફિલ્મો કરે છે, ગંગુબાઈ કાઠિયાવાડી, પદ્માવત, એ બધી, અને એમને પદ્માવત ફિલ્મ માટે ઘૂમર ઘૂમર માટે નેશનલ એવોર્ડ મળેલો છે.
જી જી
તો અમને એમને રિક્વેસ્ટ કરી કે અમારો સોંગ છે, એમણે સોંગ પહેલાં સાંભળ્યું કે પહેલાં હું સોંગ સાંભળીશ, જો મને ગમશે તો હું કોરિયોગ્રાફ કરીશ, કારણ કે એ એટલી બિઝી છે.
જી
એમણે સોંગ સાંભળ્યું, એમને ગમ્યું સોંગ કે નહીં, ડેફિનેટલી મને સોંગ બહુ ગમ્યું છે અને આ હું કોરિયોગ્રાફ કરીશ. એટલે જે નોર્મલ કોરિયોગ્રાફર કરતાં મેં ઓલમોસ્ટ 10 ટાઈમ્સ પેમેન્ટ એક્સ્ટ્રા કર્યું
જી
કે નહીં, મારા આ સોંગ એટલે આટલું સારું જો સાંભળવામાં ગમ્યું છે તો લોકોને જોવામાં પણ મજા આવવી જોઈએ.
જી જી
એટલે એટલી એક્સ્ટ્રા ફીસ આપીને પણ અમે એમ તો એમાં સોનામાં સુગંધ પડવી જોઈએ અને એમની પાસે કોરિયોગ્રાફ કરાવ્યું મેં.
જી જી બિલકુલ.
યસ
કેમ કે અત્યારે લોકો જેટલું બોલિવૂડને પસંદ કરે છે, જેટલી સાઉથની મૂવીને પસંદ કરે છે, એટલું અત્યારે વધારે પડતું ગુજરાતીમાં પણ લોકોને અત્યારે એટલો ઇન્ટરેસ્ટ આવી ગયો છે. અને જેમ કે આ સોંગની વાત કરી, ફોક સોંગ હોય એટલે બધા બહુ જ પસંદ કરે છે જોવાનું. અને જેમ કે વાત કરી નવરાત્રી આવશે એટલે આ સાંભળવા મળવાનું જ છે સોંગ.
યસ યસ યસ.
બિલકુલ.
એટલે નેક્સ્ટ તમે જે વાત કરી કે સાઉથ ઇન્ડિયન મૂવી, કે અમારો ટાર્ગેટ એ છે, મતલબ મારું ડ્રીમ છે સાચું કહું તો કે આજે હિન્દી ફિલ્મ એક્ટર્સ છે એ લોકો સાઉથમાં શૂટિંગ કરવા જાય છે, સાઉથ ઇન્ડિયન મૂવી પણ કરે છે અને હિન્દીમાં ડબ થાય છે.
હા. હા. જી.
તો એ ગુજરાતી એ લેવલની પિક્ચર કેમ નહીં?
જી જી.
આજ બચ્ચન સાહેબ હોય કલ્કીમાં કામ કરે છે, જે એકચ્યુઅલી બાયલિંગ્વલ પિક્ચર છે, કે આજ સંજય દત્ત છે, સૈફ અલી ખાન છે, એ લોકો બધા લોકો સાઉથની મૂવીમાં જાય છે અને પછી બાયલિંગ્વલ બને છે.
હા.
તો એ લેવલની ગુજરાતી મૂવી ક્યારે બનશે કે હિન્દી ફિલ્મના એક્ટર ગુજરાતી મૂવીમાં કામ કરે, ભલે બાયલિંગ્વલ બને, હિન્દી ગુજરાતી બને, તો એ જે સ્તરની ગુજરાતી ફિલ્મો બનશે તો ખરેખર ગમશે.
જી જી. જી. જી.
અને મારું ટાર્ગેટ એ છે, મારું સપનું એ છે કે બહુ જલ્દી હિન્દી ફિલ્મ એક્ટર્સ પણ ગુજરાતી ફિલ્મમાં કામ કરવા તૈયાર થાય અને એ લેવલની ફિલ્મો આપણે બનાવી, એ લેવલના સબ્જેક્ટ લઈ આવી, એ લેવલનું મેકિંગ કરીએ આપણે, કે એ લોકોને પણ એમ થાય કે નહીં યાર, આ તમિલ, તેલુગુ, મલયાલમ એ લોકો કામ કરે છે તો ગુજરાતીમાં પણ કામ કરે.
જી. જી. જી, બિલકુલ સાચી વાત છે. કેમ કે આ આપણું એક શું કહેવાય, Gujarat નું આ એક પ્રાઉડ છે કે આપણે ગુજરાતી ફિલ્મ, અને જેમ કે વશ મૂવીનું પણ હતું કે ગુજરાતી હતું અને પછી એનું હિન્દીમાં બોલિવૂડમાં આવ્યું, તો એ પણ એક સારી ગર્વની વાત કહેવાય.
યસ, એક્ઝેક્ટ શરૂઆત થઈ ગઈ છે. હવે એ તો ખાલી રીમેક થયું એનું. હવે મારી ઈચ્છા એવી છે કે એ એક્ટર્સ આપણી ફિલ્મમાં જ કામ કરવા આવે, ગુજરાતી મૂવીમાં કામ કરવા આવે, હિન્દી ફિલ્મ એક્ટર્સ, પછી કોઈ પણ મોટા મોટો સુપરસ્ટાર હોય, પણ એ લેવલનું મેકિંગ અને એ લેવલનો સબ્જેક્ટ આપણે લઈને આવીએ કે એ લોકો પણ એટ્રેક્ટ થાય કે નહીં યાર, આ સબ્જેક્ટ એટલો સારો છે કે આ ફિલ્મમાં કામ કરવું છે.
હા. જી. જી, બિલકુલ સાચી વાત છે. જી, આપ જણાવશો?
હા,
આપ મૂવીને વિશે જેમ કે વાત કરી, ગુજરાતી સોંગ છે અંદર, ગરબો છે, તો બાકીના જે સોંગ છે એને લઈને તમે શું કહેશો?
ફિલ્મનું સંગીત કેદાર ભાર્ગવ કર્યું છે, જેમણે આની પહેલાં સમંદર અને સૈયર મોરી, જે આ જ ડિરેક્ટરની ફિલ્મ હતી, એ કરી છે. અને ફિલ્મની અંદર 4 સોંગ છે. એક તો જે ઝાંઝરિયું જેની વાત કરે છે કે ગરબા સોંગ છે એ, એના સિવાય ટાઇટલ સોંગ છે રામ ભરોસેનું, જે આદિત્ય ગઢવીએ ગાયું છે. એના સિવાય એક સેડ સોંગ છે જે આફ્ટર રિલીઝ, ફિલ્મ રિલીઝ પછી સોંગ રિલીઝ થશે કદાચ. અને એના સિવાય એક લવ સોંગ છે ઓ સાજણા, જે જીગરદાન ગઢવી અને ઐશ્વર્યા મજમુદારે ગાયું છે.
જી. જી જી.
એટલે દરેક પ્રકારના ઇમોશનવાળા સોંગ ફિલ્મની અંદર છે.
જી.
અને ફિલ્મનું મ્યુઝિક બહુ સરસ છે, બહુ સુંદર છે, બહુ સાંભળવું વારંવાર ગમે એવું.
જી જી, બિલકુલ. આપ જણાવશો, આપનો જેમ કે કેશવ કેરેક્ટર છે, શું લાગ્યું એમાં કામ કરવાથી, એ કેરેક્ટર પ્લે કરવાથી?
કેશવ અને મારામાં એમ તો ખાસો ફરક છે. કેશવની મજેદાર વાત મને એ લાગી કે ડંફાસો મારવાથી ઊંચો નથી આવતો.
અને દરેક વાતમાં લડી જ લેવું છે.
જી જી
જેમ કે પોતે એ બી એવો જ છે.
<laughs> જી જી <laughs>
<laughs> બધું નથી કહેવાનું, પણ એટલે એને ડંફાસો મારવી ગમે છે અને એવું થાય કે દરેક જગ્યાએ લડી જ લેવું છે.
જી
પણ એની એક સારી ખાસિયત છે એનામાં કે એ એના સંબંધો બહુ સાચવે છે અને સંબંધો પણ એને બહુ સાચવે છે અલ્ટિમેટલી.
જી
તો કેશવ કોઈ પણ પ્રોબ્લેમમાં ફસાય, જે ફસાય જ છે, એટલે તરત એના ભાઈબંધ પાસે જાય કે ભાઈ હવે આ થયું, પછી આ થયું, જેને કારણે આખી પિક્ચરનો ગોટાળો ચાલુ થાય છે.
જી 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 બિલકુલ. એટલે કહી શકાય કે લવ સ્ટોરીની સાથે સાથે ફ્રેન્ડશીપ છે, એક કોમેડી થોડી, એટલે બધું મિક્સ છે આમાં.
કોમેડી છે.
જી, આપ જણાવશો, આપ એઝ અ કેસર, જેમ કે મેં એમને પૂછ્યું, એમને કેશવનો છે, તમારો કેસરનો રોલ છે, શું લાગ્યું એમાં?
આમ ઓન સરફેસ લેવલ જોવા જાઓ તો કેસર તમને એવું લાગે કે ગામડાની સીધી સાદી, શાંત, સુશીલ છોકરી છે, પણ કદાચ જો ફિલ્મ જોશો તો કદાચ એ વસ્તુ પણ સમજાશે કે શાંત સુશીલ હોવાની સાથે સાથે બહુ સ્ટ્રોંગ પણ છે.
જી જી
કારણ કે ફિલ્મમાં અમુક એવા પ્રોબ્લેમ આવે છે કે જ્યારે એક સ્ટેન્ડ લેવાની વાત આવે છે તો ત્યારે એનું સ્ટેન્ડ બહુ ક્લિયર હોય છે અને બહુ જ સ્ટ્રોંગ હોય છે. તો એ રીતે અને એક રીતે છે ને એ હું એવું સમજુ છું કે એ જે સ્ટેન્ડ લે છે ને એ કદાચ every woman would relate to, no matter તમે શહેરના હોવ કે ગામડાના હોવ, તમે એકદમ નાની વયના હોવ કે તમે આધેડ વયના હોવ, પણ they will relate to Kesar at some level.
જી જી
એ ટાઈપનું એનું સ્ટ્રોંગ થિંકિંગ છે.
જી બિલકુલ. એટલે કે પોઝિટિવ પોઈન્ટ કહી શકાય, કેમ કે અત્યારે જે રીતથી જનરેશન છે કે પોતાની રીતે સ્ટેન્ડ લે છે, પણ ગામડામાં હજી એટલું જલ્દી લેડીઝ એટલું પોતાની માટે સ્ટેન્ડ નથી લઈ શકતી.
એ ડિબેટેબલ છે, કારણ કે અમુક અમુક ગામડાઓમાં એવું છે કે અમુક કાસ્ટ્સમાં રાધર કે આખે આખું જે તંત્ર છે, જે એ પછી ધંધાથી લઈને હિસાબ કિતાબથી લઈને જે પણ છે એ સ્ત્રીઓ સંભાળતી હોય છે.
જી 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 જી
જેમ કે દાખલા તરીકે તમારા નજીકમાં જ આણંદમાં ચૌધરીઓમાં ચૌધરી સ્ત્રીઓ તો બધું પોતે જ બધું કરતી હોય છે, રાઈટ?
જી જી.
પણ હા, I agree કે અમુક જગ્યાએ સ્ટેન્ડ નથી લેતી.
એક સૌરાષ્ટ્ર, જેમ કે સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ છે, એમાં થોડું રિજિડ હોય છે અને જેમ કે લેડીઝને બહાર નથી બહુ નીકળવાનું હોતું, સ્ટેન્ડ નથી લઈ શકતા, એવું હોય છે.
હા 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 ખરું ખરું ખરું, બે રીતે છે.
જી
ટ્રુ.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આ જેમ કે સ્ટારકાસ્ટ સાથે આપણે વાત કરી કે એક સસ્પેન્સ ક્રિએટ કરી દીધું છે કે હવે આગળ શું થશે મૂવીમાં, તો હું તો ચોક્કસથી આ મૂવી જોવા જવાની જ છું કે હવે આગળ શું છે. તો તમે પણ દર્શક મિત્રો, આવતીકાલે જેમ કે આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે, ટ્રેલર આપ જોઈ લીધું હશે, સોંગ્સ પર જેમ કે વાત કરી કે બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, ગરબા હોય કે પછી બીજા કોઈ પણ સોંગ હોય, તો દર્શક મિત્રો, આપ પણ આવતીકાલે સિનેમાઘરોમાં રામ ભરોસે મૂવી જોવા માટે ચોક્કસથી પહોંચો. આવી જ રીતે દર્શક મિત્રો, અમારી સાથે આપ જોડાતા રહેજો અને આપ સૌનો આભાર અમારી સાથે સ્ટુડિયોમાં જોડાવા માટે.
Thank you for having us.
જી દર્શક મિત્રો, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, Spark Today News માટે.